અમરેલી જિલ્લાના કુકાવાવના કોલેશ્વર ધામ કોલડા ગામ ખાતે કારતક સુદ ભાઈબીજના દિવસે સંત શ્રી કોલવા ભગતના મંદિરે દ્વિતીય પાઠોત્સવ તેમજ ભવ્ય ધજા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ધજાજીના યજમાન પરસોત્તમભાઈ પૂનાભાઈ ઉસદડિયા ગામ માવજી જવા દ્વારા બાવન ગજની ધજા સંત શ્રી કોલવા ભગતના મંદિરે ચડાવવામાં આવી. કોલડા ગામના કનુભાઈ કેશુભાઈ કિકાણીના ઘરેથી બાવન ગજની ધજાની પૂજન વિધિ કરી આખા કોલડા ગામમાં બાવન ગજની ધજા લઈ શોભાયાત્રા કરવામાં આવી. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો તેમજ સાધુ સંતો જોડાયા. ત્યારબાદ બાવન ગજની ધજા સંત શ્રી કોલવા ભગતના મંદિરે ચડાવવામાં આવી. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુની અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. તેમાં શ્રી કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમે બાવન ગજની ધજા ચડાવવામાં આવે છે અને નાના બાળકોને બટુક ભોજન કરવામાં આવે છે. તેમજ પ્રેમભરી ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી આવે છે. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
જય દ્વારકાધીશ, જય બોલવા ભગત. હું ગેવરિયા ક્રિશા વિનોદભાઈ. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. તેમાં સંત શિરોમણી શ્રી કોલવા ભગતના સાનિધ્યમાં દ્વિતીય જ્યોતપાઠ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. તેમાં યજમાન શ્રી પુરુષોત્તમભાઈ માવજીંજવાવાળા દ્વારા સંત શિરોમણી શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવીને ભવ્યથી ભવ્ય રથયાત્રા કાઢવામાં આવી હતી. તેમાં બે હજારથી પણ વધારે ભાવિ ભક્તો જોડાયા હતા અને સાધુ સંતો પણ પધાર્યા હતા. તેમાંથી બે હજારથી પણ વધારે ભાવિ ભક્તોએ ભોજન પ્રસાદ લીધો હતો. જય દ્વારકાધીશ, જય કોલવા ભગત.